હે જોહાર પબ્લિક, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. મિત્રો, યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે આગળ થંબનેલ જોઈએ એ પ્રકારનો વિડીયો બનાવતા શીખવાડવાનો છું. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે મિત્રો, વિડીયોમાં પાસવર્ડ આપેલો છે અને તમારે પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે પાસવર્ડની જરૂર પડશે. ફૂલ પ્રોજેક્ટ લિંક તમને મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને મિત્રો, તમે હજુ સુધી મારી ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરી હોય તો જોઈન કરી લેજો અને વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો જોઈન કરી લેજો. તો મિત્રો, પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા બાદ તમારે કંઈક આવો ઇન્ટરફેસ ખુલી જશે. અહીંયા મિત્રો, તમારે બહુ મહેનત કરવાની રહેશે નહીં. પહેલાં તો તમારે અહીંયા નીચે ગ્રુપ એક લખેલું છે, એમાં ફોટો એડ કરી લેવાનો છે. તો અહીંયા ફોટો એડ કરી લેવાનો રહેશે પહેલાં. ત્યારબાદ ફોટો લીધા પછી એને ફૂલ સ્ક્રીન કરી અહીંયા એન્ડ સુધી લઈને આમ તરીકે નીચે લઈ લેવાનો રહેશે. ફોટો આપણે સેટ થઈ ગયો છે. હવે આપણે અહીંયા પીએનજી લેવાની રહેશે એક. તો પ્રથમ આપણે પહેલાં પીએનજી લઈ લેશું. પીએનજી લીધા બાદ તેને આપણે સેટ કરી નાખશું. તો આપણે પીએનજી સેટ થઈ ગઈ છે. હવે એમાં આપણે એને પણ એન્ડ સુધી લઈને આ રીતે નીચે લઈ લઈશું. હવે એમાં આપણે ઇમોજી મૂકવાની રહેશે, તો આપણે ઇમોજી મૂકી દઈશું. એને પણ અહીં એન્ડ સુધી લઈ લઈશું.
અને કોપી કરી પેસ્ટ કરી લઈશું, પછી આપણે ચેન્જ કરી નાખીશું, જેથી કરીને આપણે વાર ઘડીએ ઇમેજને એન્ડ સુધી સેટ ન કરવું પડે. મિત્રો, આપણે નવી ઇન્સ્ટા આઈડી પણ બનાવેલી છે, તો ફોલો જરૂર કરી લેજો. ઇન્સ્ટામાં જઈને સર્ચ કરજો જોહર પબ્લિક 34. આપણી નવી ઇન્સ્ટા આઈડી છે, તો ફોલો જરૂર કરી લેજો. મારા વિડીયો જોવાનું તમને ગમે છે કે નહીં મિત્રો, કોમેન્ટમાં કહેતા જજો. અને હવે આપણે આગળનો વિડીયો કયા ટોપિક પર બનાવીશું તે પણ કોમેન્ટમાં કહેતા જજો. તો હું અહીંયા મારે નીચે ઇન્સ્ટા આઈડી લખી નાખું છું, તમને નામ યાદ ના રહે તો અહીંયા જોઈને પછી સર્ચ કરજો. તો ફાઇનલી આપણે અહીંયા વિડીયો તૈયાર થઈ ગયો છે, તો આપણે જોઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે અહીંયા વિડીયો પૂરો થાય છે. મળશું ફરી હવે નવા વિડીયોમાં. હજુ સુધી તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને એક્સપોર્ટ કરી લઈએ.